નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોમાં. પાક વીમો સાઠ દિવસમાં જમા. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠાની અંદર લગભગ દુષ્કાળની સ્થિતિ સર્જાઈ હતી, તેવા સમયગાળામાં વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીંયા નુકસાન છે જ નહીં. કુલ છાસઠ ખેડૂત મંડળીઓએ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષ બાદ આવ્યો છે અને તાજેતરમાં કોર્ટે જાહેર કર્યું છે કે તમામ ખેડૂતોને નવ ટકા વ્યાજના વળતરે ચૂકવવામાં આવશે. આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડ રૂપિયાનું વળતર સાઠ દિવસની અંદર લગભગ ચૂકવી દેવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોને મળશે રૂપિયા પંચોતેર હજારની સહાય. કિસાન પરિવાર યોજના બે હજાર ચોવીસ વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ ખેડૂતો માટે માલવાહક વાહનોની ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવેલી છે, જે અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે, જેમાં નાના સીમાંત અને એસસી એસટી ની મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય મળવાપાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો વીમા વગરના વાહક ચાલકો સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે કોઈ પણ ગાડીને થર્ડ પાર્ટી વીમો ફરજિયાત કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણું ની ધારા એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. જો વીમા વગરના લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે તેમ છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો લીલો દુષ્કાળ જાહેર. હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જે કારણોસર ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના ચોમાસુ વર્ષ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના પાક ભારે વરસાદના કારણે નાશ થયા છે. આ વિસ્તારમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે, જેથી સરકારે આ બધા વિસ્તારોમાં લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. ખેડૂત દેવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર દ્વારા બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન હતું ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકારના વચનોને ક્યારે ખોટું થતું નથી, પરંતુ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું. મિત્રો, તમારું શું કહેવું છે કે મોદી સરકારે આપેલું વચન તેઓ પૂરું કરી શકશે કે નહીં? અમને કોમેન્ટમાં જરૂર બતાવજો. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો નવી યોજના હેઠળ રૂપિયા બે લાખ વીમો. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ વર્તમાનમાં લાવી રહી છે. આ યોજનાઓમાં ઘણી બધી યોજનાઓ છે, લોકો સામાજિક સુરક્ષા પ્રદાન કરી શકે છે. આજે અમે તમને એક યોજના વિશે જણાવીશું. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના.
આ સુરક્ષા યોજના વર્ષે માત્ર વીસ રૂપિયાનું રોકાણ કરીને બે લાખ સુધીનું વીમા કવર મેળવી શકો છો. અત્યાર સુધીમાં દેશના લાખો નાગરિકો અને સરકારી યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. પીએમએસબીવાય એક સરકારી વીમા યોજના છે. તેનો લાભ લગભગ અઢારથી સિત્તેર વર્ષ સુધીના કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો સ્ત્રીઓ માટે મોટી યોજના માતૃશક્તિ યોજના. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલા તેમજ દૂધ પીવડાવતી માતાને એક હજાર દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે, જેની અંદર કઠોળ, ખાદ્ય તેલ અને તુવર દાળ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે અને જરૂર જણાય તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને ત્રણસો ને સિત્તેર દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને સાતસો ને ત્રીસ દિવસ સુધી, એટલે કે બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આમ કુલ ત્રણ વર્ષ સુધી લાભાર્થીને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ત્રણથી છ વર્ષ સુધીના બાળકને આંગણવાડીમાં સુખડી પણ આપવામાં આવશે.